જો હવે આપણા સિંગદાણા પણ તમને તળાતા દેખાય છે તેલમાં. હમણાં સરસ મજાના થઈ જશે. આપણે બહુ લાલ નહીં અને બહુ સફેદ નહીં, એ પ્રકારના તળાવા દેશું એટલે આપણે સરસ મજાના કડક કડક સિંગદાણા થઈ જશે. આપણે જે મમરા બનાવ્યા હતા, હવે એમાં આપણે આ અત્યારે તેલ આવી ગયું છે અને આપણે મૂક્યા છે સિંગદાણા. અને આપણે સિંગદાણા થઈ જાય સરસ મજાના લાલ, એટલે પછી આપણે એમાં એડ કરીશું પવા. અને આમાં પૌવા તળીશું. આ છે મકાઈના પૌવા. આ આપણે ચેવડામાં સૌથી સારામાં સારા જો ટેસ્ટ આવતો હોય ને તો આનાથી જ તે મકાઈના પૌવા અને સિંગથી બે બહુ સરસ આપણને ચેવડામાં લાગે. આ પણ આપણા તળાઈ ગયા છે. સેજ પણ તેલ ન રહીએ એટલે આ ઝારાનો આપણે એટલે ઉપયોગ કરીએ છીએ. આવી જ રીતે આપણે ચમચીની મદદથી બીજી વાર આ તળી લઈશું. આ છે ચોખાના પૌવા. હવે આપણે ચોખાના પૌવા પણ આમાં એડ કરીશું. ચોખાના પૌવા. હવે આપણે ચેવડામાં નાખીશું મીઠું સ્વાદ પ્રમાણે અને આપણે નાખીએ છીએ આમાં એકાદ બે ચમચી લાલ મરચું પાવડર. અને હવે આપણે એમાં એડ કરીશું, આપણે કાલે બનાવી છે સેવ. સેવ પણ આપણે કાલે આ માટે જ ખાસ બનાવી છે. આપણે ચેવડાને હવે આવી રીતે હાથથી કરી નાખશું, કેમ કે આ બહુ ઝાઝો છે એટલે આપણાથી ઓલી રીતે નહીં થાય. અને આમાં થોડીક આપણે નાખશું દળેલી સાકર, એ પણ આપણને બતાવું છું. એટલે ચેવડાનો સ્વાદ એકદમ સરસ મજાનો લાગશે. તમને જેટલી ભાવતી હોય એટલી જ એડ કરવાની છે.